ભરૂચમાં હિન્દુ પરિષદે કલેક્ટરને આવેદન આપ્યું, આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગ. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં ભરૂચમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે આવેદનપત્ર આપ્યું છે. પહેલગામમાં 22 એપ્રિલે આતંકવાદીઓએ પર્યટકોની ધર્મના આધારે ઓળખ કરીને 27 લોકોની હત્યા કરી હતી. આ ઘટના બાદ દેશભરમાં રોષનું મોજું ફરી વળ્યું છે. વિવિધ સંગઠનો આ ઘટનાની નિંદા કરી રહ્યા છે. ભરૂચમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે દેશમાં હિન્દુઓ પર વારંવાર થતા હુમલાઓથી તેમની સુરક્ષા જોખમમાં છે. સંગઠને કાશ્મીર સહિત દેશના તમામ વિસ્તારોમાં આતંકવાદી સંગઠનોનો સફાયો કરવાની માંગ કરી છે. તેમણે હિન્દુ સમુદાય સહિત તમામ નાગરિકો નિર્ભયતાથી જીવી શકે તે માટે સુરક્ષા વ્યવસ્થા
આજ રોજ ભરૂચ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક સંદેશ આપવા માગીએ છીએ કે ગઈકાલે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી જે હુમલો થયો છે, એમાં 26 જેટલા પર્યટકો ઉપર નામ અને જાતિ પૂછીને ગોળીઓ મારવામાં આવી. એવી જ રીતે અત્યારે દેશભરમાં હાલ ખૂને કાચરે બી આ જ પરિસ્થિતિ નિર્માણ પામી રહી છે કે કોઈ પણ ખૂણા ખાચરે હિન્દુઓ સુરક્ષિત નથી. તો એના માટે ભરૂચ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ પ્રધાનમંત્રીશ્રીને આવેદનપત્ર આપી અને કાયદેસરની કાર્યવાહી કરી અને જે કંઈક આતંકવાદીઓ છે એને ખૂને કાચરી શોધી અને કડકમાં કડક સજા કરવામાં આવે.